જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. હું આપનો Farmer's Guru સ્વામી આનંદ સ્વરૂપદાસજી. ખેડૂત મિત્રો, આજે બે મુદ્દા ઉપર ચર્ચા કરવી છે. એક તો આ બે હજાર ચોવીસનું ચોમાસું કેવું રહેશે અને વાવેતરમાં આપણે શું શું વાવવું, કઈ રીતનું વાવવું જોઈએ એના વિશે આજે ચર્ચા કરશું. વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને આ વિડીયોનો એટલો બધો શેર પણ કરજો, જે ખેડૂત આ વીડિયો જોઈ અને એને સાંભળી અને એ પ્રમાણે વાવેતર કરે એ પણ સુખી થાય. કારણ કે ખેડૂત મિત્રો, આ વર્ષે જે ચોમાસું છે બધું એકદમ કમ્પ્લીટ છે, વધારે સારો વરસાદ છે અને લાંબો સમય લગી વરસાદ છે. ત્યારે આપણે બે મુદ્દા ધ્યાનમાં રાખવાના છે. એક તો વરસાદ ચોમાસું વધારે છે અને લાંબુ છે, ત્યારે આપણે પાક જે આપણે ગમે એ પાક વાવીએ છીએ ત્યારે પાક કયા પ્રકારનું બિયારણ લેવું અને કેવું લેવું, આપણો મેન મુદ્દો આ છે. કારણ કે ઘણા ખેડૂત મિત્રો આ કરતા હોય કે ભાઈ આપણે બિયારણ લાવીને કોઈ પણ વસ્તુ વાવી દેતા હોય ત્યારે એન્ડમાં વરસાદ આંબી જતો હોય છે અને પાક જે ખેડૂતના હાથમાં આવેલો કોળીઓ પણ ઝૂંટવાઈ જતો હોય છે. ત્યારે આવી પરિસ્થિતિ ન થાય એના માટે ખાસ આ વસ્તુ ટેકનિક કહીએ તો ટેકનિક છે અને આપણા માટે બહુ સારું છે. ત્યારે કોઈ પણ આપણે બિયારણ લઈએ છીએ, અટાણે માર્કેટમાં જો આપણે દેશી બિયારણ આપણી પાસે છે ને વાવીએ છીએ તો કોઈ ઇસ્યુ નથી, તો બધું કમ્પ્લીટ ચાલશે. પણ જો આપણે કોઈ પણ બહારથી બિયારણ લેવાના છીએ, ખરીદી કરવાના છીએ, તો એની અંદર બે પ્રકારના બિયારણ આવે છે. એક તો ટૂંકા ગાળામાં પાકી જતું હોય છે અને બીજું લાંબા સમય પાકતું હોય છે. ત્યારે જો આપણે ટૂંકા ગાળાનું બિયારણ લઈશું તો શું થશે કે ટૂંકા ગાળાનું બિયારણ આપણે અડ્યા એના કારણે જલ્દી વહેલું પાકી જશે અને વરસાદની અંદર આવી જાય તો આપણો પાક જે હાથમાં આવેલો કોળીઓ પણ ઝૂંટવાઈ જશે. ત્યારે આ વખતે આપણે એવું બિયારણ પસંદ કરીએ કે જે કોઈ પણ બિયારણ આપણે લાવીએ છીએ એ લાંબો સમય લગી ચાલે એવું હોય, લાંબા ગાળે પાકતું હોય એવું લેશું તો આપણે આ પ્રશ્ન લગભગ નેવું ટકા હલ થઈ જશે. ત્યારે કારણ કે ઘણી વખત કંપનીમાંથી આપણે બહારનું બિયારણ લાવ્યા હોઈએ છીએ તો ઘણી વખત કહેવામાં અલગ આવે છે, નીકળે છે કંઈક અલગ, એટલે દસ ટકા એના માટે આપણે બાકી રાખીએ છીએ. પણ મને ત્યાં લગી આવો ખેડૂત મિત્રો પ્રયાસ કરીએ કે આપણું વર્ષ તો આ વર્ષે સારું છે, જે હોળીની ઉપર જોઈએ ટીટોડી ઈંડા મૂકતા હોય અને આખા વર્ષનું વાતાવરણ એ બધું જોતા એનું અનુમાન કરતા વર્ષ તો બહુ સારું છે. ત્યારે આ વર્ષે આ વસ્તુ એક ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે અને આ વિડીયોને આટલો બધો શેર કરો કે બીજા ખેડૂત જોઈ અને એ પ્રમાણે એ પણ બિયારણની ખરીદી કરે તો એ પણ સુખી થાય.
અને કોઈ ખેડૂત દુઃખી ન થાય એના માટે ખાસ આ વસ્તુ કોઈના હાથમાં આવેલું કોળીઓ ઝૂંટવાઈ ન જાય એના માટે ખાસ આ બધાને ધ્યાનમાં રહે. એટલે આ વિશેષ વસ્તુ ધ્યાનમાં રાખી અને આપણા ગુજરાતની અંદર વરસાદ તો બહુ એકદમ કમ્પ્લીટ છે, બધું સારું છે અને વિશેષ આ રીતનું બિયારણ લઈ અને ખરીદી કરીને આ રીતે આપણે ખેતી કરી અને ખેડૂત સુખી થાય એ ભાવના સાથે અસ્તુ. જય સ્વામિનારાયણ, જય ગૌ માતા.